સુરતથી દાહોદ અથવા દાહોદથી સુરત તમારે જવું છે તો ત્યાં જવામાં કેટલા કિલોમીટર મિત્રો થાય છે અને કેટલો સમય લાગે છે અને કયો રૂટ આપણા માટે મિત્રો શોર્ટકટ પડે છે, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ક્યાં થઈને નીકળે છે, કયા રૂટ ઉપર થઈને નીકળે છે, ક્યાં તમને શોર્ટકટ પડે છે અને કેટલા કિલોમીટર થાય છે, એની બધી જ માહિતી આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. મિત્રો, આવા વિડીયો કોઈ પણ તમારે જોવા છે અને કોઈ પણ માહિતી તમારે મેપને લગતી જોઈએ છે તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પણ પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. તો આજનો વિડીયો આપણે શરૂઆત કરવાની છે મિત્રો, સુરતથી દાહોદ અથવા દાહોદથી સુરત કેટલા કિલોમીટર થાય છે, કેટલો સમય લાગે છે, એની બધી જ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે મેળવવાની છે અને કેટલા કિલોમીટર થાય છે. તો મિત્રો વાત કરીએ શરૂઆતની અંદર મિત્રો આપણે સુરતથી નીકળીએ તો ક્યાં થઈને નીકળવાનું છે અને કેટલા કિલોમીટર થાય છે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાનું છે એ કહી દઉં. તો જેવા તમે મિત્રો સુરતથી નીકળો છો, જો કામરેજ તરફ નીકળો છો તો કામરેજ તરફ એક અલગ રૂટ છે અને ઓલપાડ થઈને પણ મિત્રો તમે નીકળી શકો છો. તો ઓલપાડ આપણે સાઈડમાં રાખીએ, પછી એના કિલોમીટર અને ટાઈમ જોઈ લઈશું. પહેલાં આપણે કામરેજ તરફ થઈને નીકળવાનું છે તો એ કમલેશ જે કામરેજ અને અંકલેશ્વર થઈને નીકળીએ તો કેટલો સમય લાગે છે અને કેટલા કિલોમીટર થાય છે. તો પહેલું સ્ટેશન મિત્રો સુરતથી તમે નીકળશો એટલે પહેલું જ મિત્રો છે ને તમને કામરેજ આવશે. જે કામરેજથી તમે મિત્રો આગળ નીકળશો એટલે અંકલેશ્વર તમને આવશે. અંકલેશ્વરથી મિત્રો ભરૂચ સાઈડમાં રહેશે, પછી નલીપુરા છે, પલેજ છે, લકોદર છે, કરજણ છે, પોર આવશે, જાંબુઆ આવશે, વડોદરા આવશે, કોટંબી આવશે, હાલોલ આવશે, કલોલ આવશે, વેજલપુર આવશે, ગોધરા આવશે, પીપોદ આવશે, લીમખેડા આવશે અને મિત્રો તમે દાહોદ પહોંચી જશો. હવે એના મિત્રો સમય અને ટાઈમની મિત્રો વાત કરીએ કે કિલોમીટરની કે કેટલો સમય ને કેટલા કિલોમીટર થાય છે, તો આ રૂટ ઉપર મિત્રો તમને ટાઈમ લાગે છે 5 કલાક અને 47 મિનિટ અને કિલોમીટરની વાત કરીએ તો 299 એટલે કે 300 કિલોમીટર થાય છે. અને આ જે કિલોમીટરનું મેપ દ્વારા હું તમને માહિતી આપું છું એ ઓરિજિનલ મેપમાં મિત્રો માહિતી દેખાડે છે, તમે ખુદ પણ જોઈ શકો છો. હવે વાત કરીએ જે બીજા રૂટની, એમાં બે રૂટ પડે છે. સુરત થઈને મેં તમને વાત કરી હતી કે બીજો રૂટ જે પડે છે એ ઓલપાડ થઈને નીકળે છે. તો ઓલપાડ અને જે કામરેજમાં કેટલો ફરક પડે છે, કેટલા કિલોમીટરનું અંતર પડે છે, કેટલો સમયનું અંતર પડે છે, એની પણ માહિતી આપણે જોઈ લઈએ. તો સુરતથી મિત્રો નીકળશો ને ઓલપાડ થઈને મિત્રો ઓલપાડા થઈને નીકળો છો તો ત્યાં તમને મિત્રો હસોટ આવશે, હંસોટ થઈને પાછું અંકલેશ્વર મિક્સમાં થઈ જશે. ત્યાર પછી મિત્રો ભરૂચ આવશે. હવે ભરૂચ થઈને મિત્રો નબીપુર આવશે, પાલેજ આવશે, લકોદરા છે, કરજણ આવશે, પોર આવશે, જાંબુઆ આવશે ને વડોદરા. વડોદરા થઈને મિત્રો કોટંબી છે, કોટંબાથી હાલોલ છે, હાલોલથી કલોલ છે, કલોલથી વેજલપુર છે, વેજલપુરથી ગોધરા છે, ગોધરા થઈને મિત્રો પીપોલદ આવશે ને લીંબખેડા આવશે. અને લીંબખેડા થઈને મિત્રો તમે ડભોડા થઈને ઢઢેલા થઈને અને દાહોદ મિત્રો પહોંચી જશો. હવે એના જે મિત્રો આપણે કિલોમીટરની વાત કરી કે આમાં કિલોમીટર કેટલા થાય છે અને એમાં આપણો સમય કેટલો લાગે છે એ રૂટની અંદર, તો એ રૂટ મિત્રો છે ને આપણા માટે ખોટો છે, એટલે શોર્ટકટ મિત્રો, શોર્ટકટ આપણા માટે નથી. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. હવે મિત્રો આપણે જોઈએ કે જે મેં તમને વાત કરી એની મિત્રો, તો એ જે ઓલપાડ થઈને તમે નીકળો ને તો 6 કલાક અને 19 મિનિટ લાગે છે. અને કિલોમીટરની વાત કરીએ તો 316 કિલોમીટર મેપમાં દેખાડે છે મિત્રો. હવે તમે વિચારી લો કે કેટલા કિલોમીટરનું અંતર છે. જો પેલું કામરેજ તરફ થઈને તમે નીકળો તો 5 કલાક અને 47 મિનિટને માત્ર 300 કિલોમીટર છે અને પેલામાં મિત્રો છે ને 316 કિલોમીટર છે. હવે મિત્રો છે ને વિચારી લો તમે કેટલા કિલોમીટરનું અંતર પડે છે. 16 કિલોમીટરનું અંતર વધી જાય છે મિત્રો. તો આ માહિતી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને ગુજરાતના કોઈ પણ રૂટ વિશેની તમારે મેપ દ્વારા આ ટાઈપની માહિતી જોઈએ છે, ભલે સાણંદ હોય, સુરેન્દ્રનગર હોય, હળવદ હોય, ભચાઉ હોય કે ગાંધીધામ હોય, રાજકોટ હોય કે રાધનપુર, થરાદ કે અંબાજી કે કોઈ પણ મિત્રો, દરેક માહિતી આપણે આ વિડીયોમાં બનાવતા રહીશું. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો મિત્રો. કોઈ પણ જગ્યાએ જવું છે તો કેટલો કિલોમીટર થાય છે, કેટલો સમય લાગે છે, એની બધી માહિતીની વિડીયો આપણે આપણી ચેનલની અંદર છે ને અપલોડ કરતા રહીશું. અને ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.